તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં છો? આશા રાખું તમે મજામાં છો. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ અને ફિલહાલ 8 વાગી ગયા છે અને આજે આપણે વહેલા જ જાગી ગયા છીએ. તો એકદમ ફ્રેશ થઈને આપણે આવી ગયા છીએ ખેતરમાં ને અત્યારે સવાર સવારમાં ગાય દોઈ હતી તો હાથ થોડો ખજડ થઈ ગયો છે, તો ગાય દો લીધી અને નાસ્તો હજી બાકી છે, ચા પીધી નથી, હવે ચા પીવી છે. કેમ કે ક્યારેક મોઢું ન ધોયું હોય ને ચા પી લીધી હોય, ક્યારેક મોઢું ધોયું હોય પણ ચા ન પીતી હોય, આવું બધું હાલ્યા રાખે છે. તો જો ઝારને જો પાણી પાઈ દીધું 2 દિવસ મોર, ખાતર નાખી દીધું તો એમાં જો મસ્ત એકદમ થઈ ગઈ છે અને આ જીરું એકદમ મસ્ત લીલકાય છે. તો આપણા વ્લોગની કંઈક શરૂઆત આપણી વાડીમાંથી કરવામાં આવી છે અને એક નવા વ્લોગમાં તમને બધાને તમારું બધાનું સ્વાગત એમ. हम खेत में आ गए और खेत में घूम रहे हैं, देख रहे हैं हमारी खेत कैसी है। तो देखो ये जीरा है, बहुत बढ़िया वाला जीरा है, हमारा जीरा बहुत बढ़िया वाला है। बोलते हैं इसको क्या बोलते हैं, રીંગણું છે. રીંગણી જો એક છોડવો છે, એક છોડવો તમે જો કેવડો મોટો હોય. આ એક છોડવામાંથી ખાલી રીંગણા ઉતરે ને એટલે આપણે ઘરનું શાક બની જાય. આ એક છોડવામાંથી ઉતરે ને રીંગણા એટલે ઘરનું શાક આખું બની જાય, એટલા ઉતરે આમાંથી. હવે બસ જીરું કાંઈક એવું લીલકાય જો આખું ઘઉં છે વાં છેડે છે. એમણે નાસ્તો પાણી કરીને જાવી એ બાજુ આંટો મારો ને ઉપર ઓલી બાજુ જવું છે આપણે, જે ઓલું પાકી ગયું છે જીરું જોવા, કેમ કે એ બાજુ હમણાં સમથિંગ 6-7 દિવસ થઈ ગયા, આપણે ગયા જ નથી બસ 7 દિવસથી. તો આ જઈશ એ બાજુ, અમિતભાઈ જાય બસ દવા છાંટવા, બાકી આપણે તો જતા નથી બચીએ. તો હાલો મસ્ત મજાનો નાસ્તો કરીને પાછા મળીએ આપણે. હાલો તો ઘરે વી આવ્યા છીએ આપણે અને ઘરે કામકાજ ચાલુ કરવાનું હતું એટલે આજ ઘરે પાછા આવ્યા. કેમ કે જો આ રહ્યું ને એક ઢાળિયો કરવાનો છે, જે દેખાય ને જે ઓલું વચમાં પડ્યું ને ત્યાં કણ આમ બંને બાજુ આમ સ્ટેપ પાડવાનો છે. એટલે શું કે આ નીચે કોઈ વસ્તુ અંદરનું સમજાય ને, જીવજંતુ છે અને ઓલા કૂતરા તો ખાસ આ થઈ જાય ને બે બાજુ એકદમ જોરદાર થઈ જાય. ઘરે આવી આવ્યા છીએ આપણે અને દાદીમાં જો આવી રહ્યા. મારી ફોન આવ્યો, વિડીયો કોલ, વિડીયો કોલ આવ્યો છે, ફૂઈનો આવ્યો છે. હા ફૂઈ મજામાં? અરે એકદમ મજામાં છે ફૂઈ મારી, એકદમ મજામાં છે. જો અને એમ કયો સારું ને એમ કયો?
સારું છે ને બાપા.
હા સારું છે. એમને અવાજ નથી આવતો, ફોન ખરાબ થઈ ગયો છે સમજણ.
ક્યાં?
એમને જે હામાં બોલે છે ને ફૂઈ, એમનો અવાજ નથી આવતો.
હા, ખોટી નો છો.
ઓલ બસ જો ઓલું કાલે આપણે કામકાજ કાલના ઓલો બતાવ્યું નહીં, જો ચાલુ સફાઈ કામકાજ એનું. આપણે ઓલું લેવું છે ઓલા કણે જ્યાં ને દરવાજો ત્યાં કણે સરખો ઢાળિયો કરવાનો છે, આપણે એ લેવાનું છે. અને એમની અત્યારમાં આ કરી રહ્યા છે. સોમાં એકદમ એક નંબર આવે છે. અને એ પટો છેક અહીં સુધી લઈ લેવાનો છે, અહીં સુધી આમ સીધે સીધો અહીં સુધી. અને આમાં ટાઇલ્સ આવશે. અને આ તો બધું કિચન ને બધું ઓકે થઈ ગયું છે એકદમ જોરદારનું, એમાં જ કાંઈ નથી કરતું. મસ્ત મજાનો ચા બનાવી જશે દાદીમાં. ફોન આવ્યો છે, વિડીયો કોલ આવ્યો છે ને, મળી બતાવું છું. સોમફુ એમ કહેતા છે મળી મારી માં મસ્ત મજાનો ચા બનાવે છે, સોમફુ એમ કહેતા છે.
આવી.
ઓ કારીગર, હાલો ચા પી લ્યો. સારું કામકાજ કર્યું હો. બાકી અમારે આવું કરવાનું છો ઘરે, સાંભળો છો કારીગર, અમારે આવું કરવાનું છે. કયું કામ તમારું? કામકાજ બહુ જોરદાર કરે છો. આ તો ફૂટ ઉપર છે ને કે મટીરિયલ સહિત રાખો? મટીરિયલ સહિત. લોકેશન સારું આવે છે, પણ મહેનત બહુ થાય કા કામ કરવામાં.
તો ફાઇનલી કામકાજ પૂરું થઈ ગયું છે. આપણે જે કરી રહ્યા હતા 2 દિવસથી આપણે કામકાજ ચાલુ હતું. જો મસ્ત મજાના આપણે જે સબા આવે ને સબા, જેને આને અમે તો સબા કેવી સીવી, બાકી આ સબા આવે ને મસ્ત મજાના ફિટ કરી રહ્યા છે. અને લોકેશન એક નંબર આવે છે. આગળ કિચન છે અને બાજુમાં બંને બાથરૂમ છે. તો જોરદારના ત્યાં પણ ફિટિંગ કામકાજ કર્યું છે. કેમ કે આના કારણે શું પાણીમાં આપણે પગ રહ્યો નહીં, લપટે નહીં, બહુ જ સેફ્ટી રહે. ટાઇલ્સમાં શું લપટવાનું બીક રહે ને એના હિસાબે. જો લોકેશન એક નંબર આવે છે. હમણાં તો કેમેરામાં બરાબર દેખાતું નથી, બાકી તમે રૂબરૂ ફેસ ટુ ફેસ જોવો તો મસ્ત મજાનું લોકેશન આવે છે અત્યારે આ સબાનું. અને લુક તો એક નંબર થઈ ગયો છે.
હિરલ, હિરલ, અમારી હિરલ આજ મોળી મોળી થઈ ગઈ છે. હિરલ, હા હા, આ બાજુ શું, આ બાજુ
આપણે હુરે ના આગળ ઓલી એક વખત તમને જ કરી ગયા ગાયની.
હા, એમાં ગીરનું કરવાનું છે આપણે.
આમ જો ઓલી ઠેકડા મારે જો
પમદી આવી હતી, કાલનો દિવસ જોયો જો કેમ થાય
જો
ખબર નથી.
સોળી થઈ. જો ઘણા લોકો કે શિયાળું સોળી ન થાય, જો અત્યારે સોળી થઈ અને સોળી કેવી મસ્ત હે. આ બધી સોળી જ છે આ રહી સોળી જોરદારની આવી જુઓ તમે. અને તો એમાં દવાનો છંટકાવ નથી થયો નથી. ગવારમાં ફાલ આવી ગયો, જો શીંગું પણ બેસવા મળી છે. તડકો પડશે ને એટલે બેસશે આમાં શીંગું ગવારમાં. આ બાજરીનો છોડવો જો, શિયાળામાં પણ બાજરી થાય. બાજરી છોડવો છે અને ડુંગળી છે. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને જો મસ્ત મજાનો તો વ્યૂ આવે છે વાડીનો. દી મહારાજ એમના ઘરે વી ગયા છે. અને જો અમારો ખાટલો પડ્યો છે સરગવાની છે. સરગવામાં પણ શીંગું બહુ જોરદાર આવી. જો પપ્પા, સરગવામાં બહુ શીંગું આવી ગઈ છો સરગવા. આમ જોવો તો ઉપર હા ઓલો થઈ ગયો ને હેઠે આ શીંગું વધારે આવ્યું એનું કારણ શું?
પવન લાગે ને અહીંયા પવન ઓછો ઝડપે.
જીરું એકદમ લીલું થઈ ગયું. આપણે આ બી પપ્પા ઉભળું જ લાગે છો હે. જીરું કંઈક આવો વ્યૂ આવે જીરુંનો. તો જીરાને શું પાણી પાઈ અને લગભગ 5-6 દિવસ જેવું થઈ ગયું છે, પાછું બધું સુકાઈ ગયું છે એકદમ. જો બાકી વરિયાળી સડી ગયું છે કમ્પ્લીટ, એકદમ વરિયાળી સડી ગયું. જો આ જીરું તો થશે એવું લાગે છે, બાકી ઓલું જીરું તો હવે 6 વધીને 8 દિવસ, 8 દિવસમાં એ જીરું તો આપણે ઉપડી જશે, જે ઓલું મોર જીરું વાવ્યું નહીં. કેમ કે તમે વ્લોગ ડેલી અમારે જોતા હશો તો તમને ખબર હશે કે મોર જીરું કયું વાવ્યું. અને નવા આવ્યા હોય તો પાછલો વ્લોગ જોઈ લેજો, એમાં ખબર પડી જશે. તો આ જીરું બહુ સારું છે જો, અને આ બધું જીરું જ છે, દેખાય ને છેડે હું જીરું છે. ટોટલી જીરું આપણે 17થી 18 વીઘાનું હશે, એમ 18 વીઘાનું જીરું હશે. કેમ કે 16 દુ 32, 32 કેજીનું વાવેતર છે, 32 કિલોનું વાવેતર છે. અને આ છે અમારા ઘઉં. આનો તમને ખબર છે આનો ફાયદો શું? આ આંકડો છે આપણી વાડી અંદર. જો આ વાડીએ બહુ જ બેનિફિટ છે જો સમજે તો. આંકડાનું બેનિફિટ બહુ જ રહ્યું ને એનું, અને જીરા માટે બહુ જ બેનિફિટ એમ કહેવામાં આવે છે. કેમ કે જીરામાં હોય ને એટલે રોગચાળો ઓછો થાય એમ કહે છે. એટલે જીરાના કાંઠે જ છે, એટલે આપણે કાઢતા નથી, રવા દેવી છે એમના. અને આ બધા ઘઉં જો તે કોલા છેડા સુધી ઘઉં છે, ફરતા ઘઉં છે. વાત કરી હતી સવારમાં આપણે જે ઉપરનો બ્લોકનું જીરું જે મોટું રહ્યું ને, જે અગાઉ આવ્યું હોય ત્યાં જોવા જવાનું હતું આપણે સવારમાં. પણ સવારે તું ન ગયો ને અત્યારે જવાનો ટાઈમ નથી, કેમ કે આપણે ગા દોવાનો ટાઈમ થઈ ગયો ને એટલા માટે ત્યાં અત્યારે દેખાડવા નહીં જાવ. પણ કાલ ચોક્કસ કાલના વ્લોગમાં સવારમાં ત્યાં કણ સ્ટાર્ટ કરીશ, એ બાજુ જઈને જ. કેમ કે જો આ દેખાય ને આ મેળો, એ મેળો છે ત્યાં જ્યાં લાઇટનો થાંભલો રહ્યો ને પાછળ જીરું છે બીજું આપણું, ત્યાં કણે કાલ આપણે જઈશું. અત્યારે હું હાંજ પડી ગઈ છે એકદમ અને મસ્ત મજાનું. જુઓ તમે, बहुत खूबसूरत हो गई है, मतलब क्या बोलते हैं, श्याम हो गई श्याम। और श्याम के हमारा खेत का व्यू ऐसा आ रहा है, आप देख रहे हो, बहुत अच्छा आ रहा है, है ना। ये है ना पर्वतमाला है ને, જો પર્વતમાળા ફરતી ફરતી વાડીના કોલે ફરતી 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 પર્વતમાળા છે. અને આજ બ્લોગ બહુ લોંગ થઈ જવાનું એવું મને લાગે છે. અને હજી અમારા ઘઉં નાના છે, હજી નીકળ્યા પણ નથી અને હજી એમના વાયલા જ જાય છે. એટલે કાતરિયા ટૂંકમાં આવી ગયા છે, ટૂંકમાં કહેવાય ને એમ. એટલે હવે થોડાક દિવસમાં જ નીકળશે. તો હાલો મસ્ત મજાની ગાય ને એવું બધું દોઈ લેવી, क्योंकि हमको गाय का दोने का टाइम हो गया है, तो हम पहले गाय धोई लेते हैं, फिर हम व्लॉग में मिलते हैं, क्योंकि शाम हो गई है। और वो हमारी राधुड़ी है ना, वो गोरल का बच्चा, वो भी अभी उसको भी भूख लगी होगी।
હિન્દીમાં ટ્રાય મારી છે બોલવાનું, પણ બહુ મજા નથી આવતી, કેમ કે શબ્દ રહ્યા ને બધાએ ટૂંકમાં શું કે ગુજરાતી અને હિન્દી બે મિક્સમાં બોલાય છે, એટલા માટે હિન્દી રહ્યું ને ખાલી કે આપણે એક મનોરંજન એ બહાના થાય, હસવું આવે એ હાટું થઈને આપણે બોલવી છે. એટલે ક્યાં બોલતી હે પબ્લિક, સહી હે ના? તો ચલો મળવી આપણે ત્યાં મકાને જઈને અને ગાય દોઈ લેવી. અને હજી હું રહ્યો ને સવારે જ મોર્નિંગમાં નાહ્યો હતો, પણ હજી સવારનું મોઢું પણ નથી ધોયું, કેમ કે ઘરના કામમાં હતો. ઘરે એ કામ કેવું મસ્ત મજાનું કર્યું ને, તમને કેવું લાગ્યું કમેન્ટ જરૂર કરજો. નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાજો, please support me, support me, એવું કરે સપોર્ટ, સપોર્ટ તો કરે તે પબ્લિક. હા, જીરું હે ને, તો ગાય ફિલહાલ દોઈ લીધી છે. હવે ધરાઈ નથી ગઈ, બે આંસરો તો ધાવી હતું, હવે એમાં કાંઈ નથી હીરું. કેમ થશે? પૂંછડી પટપટ થાય પાછા, જો થાય છે ને પૂંછડી પટપટ, પાવર ઠેઠ દૂધ તો ત્યાં સુધી જાય છે.